પ્રધાનમંત્રી મોદીનો આજે ગુજરાતમાં બીજો અને અંતિમ દિવસ હતો પ્રચારનો. ચાર બેક ટુ બેક સભાઓને એમણે સંબોધન કર્યું. અગિયાર વાગે આણંદ ખાતે સભાની શરૂઆત થઈ, એના પછી સુરેન્દ્રનગર, એના પછી જુનાગઢ અને છેલ્લે જામનગર. જામનગરની સભા પર દરેક લોકોની નજર હતી. રાજપૂત સંકલન સમિતિ પહેલેથી જ પત્ર લખીને જાહેર કરી ચૂકી હતી કે પ્રધાનમંત્રી મોદીના કાર્યક્રમમાં વિરોધ નહીં કરવામાં આવે. જામનગરમાં જે લોકોએ વિરોધ કર્યા એમાંથી અમુક લોકો પર તો રાયોટિંગની ફરિયાદો, ગુનાઓ દાખલ થઈ ચૂક્યા છે. એટલે જામનગરમાં આવતા વિરોધ પ્રદર્શનના દ્રશ્યો હવે સામાન્ય નથી રહ્યા. કચ્છમાં પણ સંઘર્ષના દ્રશ્યો સામે આવ્યા હતા, બાકીના લોકસભા ક્ષેત્રમાં પણ આવ્યા હતા, પણ લગભગ જામનગર સિવાય કોઈ જગ્યાએ રાયોટિંગના ગુના દાખલ નથી કરવામાં આવ્યા. જામનગરમાં આખરે પોલીસે પોતાના હાથમાં આખી વાતને લીધી છે અને કાયદો અને વ્યવસ્થા સાચવવાનું કામ પોતાના હાથમાં છે એવું માનીને એમણે કાર્યવાહી કરવાની શરૂઆત કરી છે. પ્રધાનમંત્રી મોદી જામનગર પહોંચ્યા પછી ક્યાં ગયા હશે? સૌથી પહેલા એ જામ સાહેબના ઘરે, જામશાહ ત્રિશુલ્યસિંહજી મહારાજના ઘરે ગયા અને પછી એમણે પાઘડી પહેરાવી. એ જ પાઘડી એમણે સભામાં પહેરી રાખી અને પછી કહ્યું કે મુખ્યમંત્રી મને પહેરાવા જવા જતા હતા તો મેં એમને ના પાડી કે આ પાઘડી તો નહીં ઉતારાય, કેમ કે જામ સાહેબે પહેરાવી છે. એમણે કહ્યું કે જામ સાહેબના દર્શન કરવા ગયો છું. એમણે ભૂચરમોરીના યુદ્ધને યાદ કર્યું, એમણે મહારાજા જામ સાહેબ દિગ્વિજયસિંહજીને પણ યાદ કર્યા, પોલેન્ડના શરણાર્થીઓને કેવી રીતે મદદ આપી હતી અને આજે પણ પોલેન્ડ કેવી રીતે યાદ કરે છે એની વાત કરી. અને આ બધી જ વાતો એટલા માટે સામાન્ય નથી કેમ કે જામનગરમાં ક્ષત્રિય સમાજ, એમાં પણ ખાસ કરીને દરબાર કમ્યુનિટી પોતાના વિરોધની સાથે જબરદસ્ત આકરા પાણીએ દેખાઈ રહી છે. જામનગરની બેઠક ભારતીય જનતા પાર્ટી માટે એક સમયે જે સૌથી સુરક્ષિત ત્રણ બેઠક હતી, જે ઉપરની ટોચની, ગાંધીનગર, નવસારી અને જામનગર, એ હવે સૌથી સંવેદનશીલ બેઠકોમાંથી એક બની ગઈ છે. અને એટલા જ માટે આજે જેટલી જગ્યાએ પ્રધાનમંત્રીએ જ્યાં જ્યાં સભાઓ કરી છે એ બધી જગ્યાઓ પરના પરિણામો ખૂબ મહત્વના રહેવાના છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીનો આ જગ્યાએ પેચ તો ફસાયેલો હતો. પ્રધાનમંત્રી મોદીનું આ ભાષણ અને તસવીર માહોલ કેટલો બદલી શકે છે એના પર પરિણામ રહેવાનું છે અને જે નેરેટિવ સેટ થતો હોય છે એના આધારે ચૂંટણી આગળ જતી હોય છે. મતદાર પોતાની જાતે તો મતદાન કરવા માટે નીકળતો હોય છે જ્યારે એને એવું લાગતું હોય, જ્યારે એને એવો અહેસાસ થાય કે મારે વોટ કરવો જરૂરી છે અને મારા વોટથી કશુંક થવાનું છે. પ્રધાનમંત્રી મોદી ત્યાંથી જ્યારે જામનગરમાં હતા ત્યારે ગરડા બા, ખૂબ ગરડા, જેમના સંપૂર્ણ કેશ સફેદ થઈ ગયા છે, એ પ્રધાનમંત્રી મોદીના ઓવારણા લેતા દેખાયા. અર્જુન મોઢવાડિયા પણ મંચ પર હતા. જામનગરના મંચ પર દરેક જગ્યાએ જેમ બાય ઇલેક્શન થઈ રહ્યા છે તો જુનાગઢમાં જેમ અરવિંદ લાડાણી પણ હતા, એ રીતે અર્જુન મોઢવાડિયા મંચ પર હતા અને અર્જુન મોઢવાડિયાની સાથે પ્રધાનમંત્રી મોદી એ જ રીતે નિખાલસ રીતે વાતો કરતા દેખાયા હતા. સાંસદ પૂનમબેન માડમ ત્યાંથી ચૂંટણી લડી રહ્યા છે ફરી એકવાર. જેટલી બેઠકો છે એની અંદર સૌથી મહત્વનો આજનો આજના દિવસમાં સૌથી મહત્વની બેઠકોમાં આણંદ લોકસભા ખૂબ મહત્વની હતી, તો સુરેન્દ્રનગરનું સંમેલન પણ અતિશય મહત્વનું હતું. આણંદમાં ખેડા આણંદ બંનેને સાથે લઈ લીધી, એ રીતે સુરેન્દ્રનગરમાં રાજકોટ સુરેન્દ્રનગરને જોડે લેવાની વાત હતી. હવે જોડે લેવાની વાતમાં દરેક જગ્યાએ બે બે સાંસદો અને ધારાસભ્યો ત્યાં મંચ પર દેખાયા. દરેક જગ્યાએ આ જોવા મળ્યું.
સાબરકાંઠામાં થઈ રહ્યું હતું, બનાસકાંઠામાં જ્યારે થયું તો પાટણ બનાસકાંઠા બંનેના સાંસદો ત્યાં હાજર હતા અને સાંસદ ઉમેદવાર ત્યાં હાજર હતા. રાજકોટ એકમાત્ર એવો, રાજકોટ સુરેન્દ્રનગર એકમાત્ર એવો અપવાદ રહ્યો કે જ્યાં પરસોત્તમ રૂપાલા મંચ પર ન દેખાયા. પ્રધાનમંત્રી મોદી પરસોત્તમ રૂપાલા માટે વોટ આપવા માંગવા માટે આવ્યા છે એવું એમણે ન કહ્યું, એવું એમણે બતાવ્યું નહીં. એ તસવીરને ટાળવામાં આવી, જે તસવીર સવાલો કરી શકતી હતી કે જે વ્યક્તિએ ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી કરી છે, જો તમને ક્ષત્રિય સમાજ માટે આટલી જ લાગણી છે તો તમે એમના માટે મત શું કામ માંગી રહ્યા છો? પ્રધાનમંત્રી મોદીએ સુરેન્દ્રનગરમાં ચંદુ શિહોરા માટે મત માંગ્યા, પરંતુ પરસોત્તમ રૂપાલા માટે ન માંગ્યા. પ્રધાનમંત્રી મોદી તરફથી બતાવવામાં આવેલું આ એક જેસ્ચર, આ એક તસવીર છે, એ ક્ષત્રિય સમાજને આ માર્મિક અસર કેટલી કરી શકે છે એના પર આખી વાત રહેલી છે. પરંતુ જ્યારે આપણે આ ચર્ચા કરી રહ્યા છીએ ત્યાં સુધીમાં પ્રધાનમંત્રીના પોતાના બધા જ કાર્યક્રમો પૂરા થઈ ગયા છે. એમણે જે કહેવાનું હતું, જે સંદેશ આપવાનો હતો એ એમણે આપી દીધો છે. હવે દડો ક્ષત્રિય સમાજના ખોળામાં છે અને એ ક્ષત્રિય સમાજે ગઈકાલે જેમ રાત્રે આણંદમાં સંમેલન કર્યું હતું એમ કરજણમાં સંમેલન થઈ રહ્યું છે અને ક્ષત્રિય સમાજના આગેવાનો ખુલીને કોંગ્રેસ પક્ષ માટે મત માંગી રહ્યા છે. બે ફાંટા ચોક્કસ છે, પણ એ બે ફાંટા ક્ષત્રિય સમાજના ફિફ્ટી ફિફ્ટી નથી કે પચાસ ટકા લોકો આ બાજુ છે અને પચાસ ટકા લોકો આ બાજુ, એવું નથી. એ રેશિયો વધારે આંદોલન તરફી છે, એ રેશિયો વધારે સમાજની અસ્મિતા તરફે છે અને એટલા જ માટે કદાચ પ્રધાનમંત્રીએ પરસોત્તમ રૂપાલા કે જે એમના મંત્રી છે, કેન્દ્રમાં સહકાર મંત્રી છે, એમને દૂર રાખવા પડે છે, એ તસવીરોને દૂર રાખવી પડે છે. જો કે પ્રવક્તાએ એવું કહ્યું કે પરસોત્તમ રૂપાલા બીમાર હતા એટલે નથી આવી શક્યા, પણ ગઈકાલે રાત્રે જ એ અનેક સમાજોના સ્નેહ મિલનના કાર્યક્રમો હોય કે બાકીની જગ્યાએ એ ત્યાં હાજર હતા અને દમખમથી ભાષણ કરતા હતા અને એટલા જ માટે એ બીમાર હોવાની વાત એ કહી રહ્યા છે તો આપણે માની લઈએ એ રીતે બરાબર છે. બાકી હકીકત શું છે અને શું તસવીર બતાવવામાં આવી છે સ્પષ્ટ છે. પ્રધાનમંત્રી મોદી પોતાના જ ઉમેદવાર માટે ત્યાં જ સભા કરતા હોવા છતાં એ ભાષ એ એમને મંચ પર નથી લાવી રહ્યા અને કદાચ એટલા જ માટે સભા રાજકોટમાં પણ નથી રાખવામાં આવી.